આડો આડો
અલ્યા હજુ
આવો, ચમ છો કો?
બસ મજા મજા.
હા,
અને મારું બધું કેમ કોઈ હોય કોઈ સમાચાર કશું નહીં, મારું બધું અચાનક આવી ગયા.
હવે હોય અમારા ચો ભરભારું ઘર છે, તમને હોદના સમાચાર આલવાના હોય. હવે આ તો અમારા મોટા હાળીનું ઘર છે, ગમે તે ટાઈમે આવી ગયો.
સાચી વાત છે. આમાં પછી ક્યાં ના હોય.
તાણે
હે
આ ગામમાં થોડું કોમ હતું ને એટલે આયા તો કીધું લા તાર મારા આઢું સમાચાર લેતો જઉં.
હવે હવે આગો થતો
તાણે નક વળી પાછા તમારા હાળી ઘેર બોગા કરે.
ના ના, સાચી વાત છે.
અને ભોણો તો જો દેખાતો નહીં.
પોણો તો સાલ લેવા જો હશે.
ચમ સાલ લેવા વળી ભે બીજી લાયક છું?
તાની બે નથી લાયા ભાઈ અમને.
ઓ ચી હારી લાયા?
તાની પેલી વાત જે રહીએ
હા, પેલી મોટી ઊભી એમ ને.
હવે એની લાયા તાની.
ના ના, સારું કર્યું, સારું કર્યું.
અરે આ ભાઈ શું છે ખબર છે કે દૂધનો વાખો પડતો હતો બરાબર, અને ચાય હારો નતો પાડતા.
અલ્યા ભાઈ, દૂધનું ના હોય તો મને ખબર છે, ઠેલિયાના દૂધ ભીધામાં તૂટી જવરાય છે. અને એમાં ને એમાં આ ભોણાને ચો શરીરમાં કોઈ રહ્યું છે.
અને ભાઈ શરીર આને અઠવાડિયે અઠવાડિયે મોડો હોય થેલીને દૂધ પીવે એટલે.
હમણાં એક દાડો તમારા હાળે હું બે જણા બપોરના બેઠા હતા, એટલે એને વાત કરી કે આપણા ફૂમતાળજી અને આપણા લાલ ભોણાને કે શરીરમાં કોઈ રહ્યું નહીં, તમે ના હોય તો કે ચોકથી એક બકરી લઈ આલો યન.
હવે હે
એટલે બે જણા દોહી પીવી તો કોઈક શરીરમાં સુધારો થાય.
બકરી
બાકી એ પણ હું કહું તમારા સાર પુડાનો વખો ના પડે, ચોક સોળી મેલો તો શરીર ધરાઈ રહે એટલે.
હવે હવે ના ના, સાચી વાત છે.
તાણ
ચાય પૂડામાં એમ કે પહોંચી વળાય ગઈ.
હા,
ના ના, પણ શું છે કે હવે તો હું તો કોઈ ના પકડાય સારું કર્યું કારણ.
ના ના, પછી હું કીધું હમણાં થોડા દાડા હા ખાઈ અને એને પૂછીને પછી પકડાવું, એમ પૂછવાનો જ હતો આ બે ચાર દાડા તમને.
હે હવે હવે ના ના, સાચી વાત,
કારણ કે જો મારા આઢુને તકલીફ પડે ને મારા ભણાને તકલીફ પડે ને એ મને ના ગમે.
સાચી વાત છે.
તાણે
વાત તમારી લાખ રૂપિયાની. આમ મારું બેટું આમ ગમે છે, પણ શું છે કે મન મારું બેટું ના માને.
મન ના જ મોને નહીં ભલા આદમી.
તાની ભાઈ હા
અને આપણા હાગાન દુઃખ એ આપણને દુઃખ,
સાચી વાત. તમને દુખે મને દુખ.
વ્યવહાર વાત છે ને.
ના ના, હાચી સાચી વાત. શું કહો બીજું?
બીજું તો શાંતિ ચાલે, પણ હાલ હમણાં એક હળિયમ ફરું છું.
વારી છે ની હાર્યો?
હવે હળિયો તો આઢું ચેવી ખબર છે કે આ તમને ભે મળી રહી.
હા હવે
હું 1 લાખ રૂપિયા લઈને લગભગ આ કેટલાય દાડાથી ફરું છું ભે રાખવા.
હે
તાણે પણ ચોય ભે જ હારી મળતી નહીં.
1 લાખ રૂપિયા લઈને તમે ફરો છો એમ?
તાણે આ તમારા ગામમાં ભે જોવા આવ્યો હતો,
ના ના, બરાબર, સાચી વાત.
પણ કિંમત મોહર ખાઈ ના આવી. તે એના કહેવાય 80 ને મારા કહેવા 75, એમાં અમારે મેળ ના આવ્યો.
એવું
તો પછી કીધું તારી ભે છે તું રાખ.
ના ના, બરાબર છે એ તો.
તાણે અને આપણે રોકડા પૈસા એટલે આવી, આપણે તો બાકી વાયદા હતા.
ના ના, સાચી વાત છે.
તાણે
આ પૈસા ને આ બે.
હા,
ના ના, સાચી વાત છે.
એ તો શું છે કે ભાઈ આપણે રોકડો વ્યવહાર કરે ને એ શું ઇજ્જત હારી રે.
તા તો એ જ હોય નહીં.
ના ના,
તમારા હાળીએ કીધું હતું કે આપણે જોથી લાવો એ જ આપણે તરત પૈસા હાલીને લેવાની, એટલે ચેડે કે ઉઘરાણી ના થાવી જોવે.
હા, ના ના, સાચી વાત છે,
તમારા હાળી પાસે એરું કાઠું પડે છે, ઉઘરાણી કાઠી પડે, ઉઘરાણી કોઈ ના કરવું જોવે કે
વાત સાચી. ઘેર કોઈ માગવા ના આવું જોઈએ.
તાણ. અને તમારે પાઘડીને કે આબરૂનો સવાલ છે.
સાચી વાત. એટલે જો હાચું, હવે હું હારી ભેંસ છે ને 70,000માં લાવ્યો છું, બરાબર.
હા, ના ના, સારું કર્યું તમે લાયા.
કિંમત આમ તો મારી બધી છે, પણ ભેંસ એટલે આમ 8 લીટર દૂધ મારું બધું કાઢે, તમે જુઓ.
એ તો એક નંબર છે, દેખાય છે ને બે તાણે.
હા બરાબર. એટલે મારો વિચાર એમ હતો કે તમારે જો કે લેવી હોય તો મારે હાલવાની જ છે.
હે
હવે
આટલું લેજો, ઊભા થઈને જુઓ.
મારું બેટું આમ ગમે છે, પણ મારો આઢું રહ્યો ને આજ મને નાલ કરવા આવ્યો છે.
આટલું બે તો બરોબર છે, બે તો બરોબર છે.
જો કાળી ભેંસ છે.
ના ના, કાળી અસલ છે બે. તમારા હાળીનું ને એનું મેચિંગ થાય એવું છે.
સાચી વાત.
લે હડો, આપણે બે હડો.
ઓ કાકા, આ બાજરી તમારી છે?
હા હા, હું હતું?
ભારો લેવો તો બે માટે.
ભારો લેવો તો એમ ને?
ઓવે
અરે વાડી લઈ જા તું તાર.
હારું હો.
હો. એ ઉભો રે,
શું
આવું કર્યું તે?
ચમ
અલ્યા કહણા તો લણવા તા.
કહણા વળી લડવા પડી?
અલ્યા મૂર્ખા લણવા જ પડી ને તાણી. અને તરત ની તરત કેમ હેડ્યો તું?
તમે જ કીધું કે વાઢીને લઈ જા, વાઢી ને હું તો.
આટલો ભારો જ વાટ્યો તે?
ઓવે
અલ્યા એ આટલો ભારો નહીં વાટવાનો, ભારો કરવાનો તો બે ત્રણ ચારા વઢાય તું પેલા મને.
બે ત્રણ ચારા.
હા નવાઈ જ નહીં, બધા મજૂરીઓ વઢાઈ લઈ જોઈ.
ઓ લ્યો, હવે આટલું વાર્તા વાર્તા વસે પાણી આમ બે ત્રણ ચારા વાઢું હું.
હા એટલું નાખતો તો હેટ, જોર આવતું હોય તો.
પણ આ વાઢી તો લઈ જવા દો,
અલ્યા જાન સોનું મન હેટ, એમ એના બાપે વાયું એમ હેડ નકલે તરત ભારો કરી.
ટાટિયું લેવું મારું.
હા તો છોડ, જલ્દી છોડ.
ઓહ તારે તે કરતું હોયથી હવે.
આઢું હવે પોહાટ બરોબર છે હવે.
આજુ જો મારી વાત વાપરો, હવે મને જે લાયો એ કિંમત હું તમને આલું છું, બરાબર? તો પછી આમાં ના ચાલે.
એ બધી વાત સાચી છે આઢું, મારી વાત સાંભળો.
હે
ગમે એવું સાધન કે ગમે તે વસ્તુ લાવો તો પોત તોડવા પડે, એમ તમારે થોડુંક સમજવું પડે પછી.
પણ આ તો સાધન છે.
હવે એ બધું જવા દો ને, પોહાટ રાખો આપણે પાકા.
હવે સારું હેડ, હવે તમારી શરમે હું હવે પોચ તોડું છું, પોચ રાખું, પણ એમાંથી રૂપિયા ઓછો નહીં હો.
ભાઈ છે હવે આપણે પાકું તાણે.
હા બરાબર, કહાની ભાઈ.
લ્યો હવે હું એક કામ કરું, તમારે હાળીને જોણ કરી દઉં ફોન કરીને કે હોય ને આપણે ઘેર ને ઘેર બે મળી રહી તાણે.
હા હવે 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 ના ના લગાવો લગાવો, ઠબકો હાલશે મને પાછો.
આ તો ભાઈ તાણે.
અચાનક આવતા રહ્યા છો એટલે
હા હાલો, હા હું બોલું છું. હો કીધું ભે રાશી દીધી આપણે ફૂમતાળજી ની એ. હા ઓ ઓ 65,000 કે છે પોહાટમાં રાશી.
કે અમને લાયા છે.
ઓ હમણાં જ લાયા છે રે. હવે હાઠમાં નહીં મોનતા, હું ઘણું મથ્યો. 65,000 કી છે.
ઓ તારી મારું જીવ હારી.
એટલે પણ નહીં મોનતા, હું મથી એટલે તને ચેટલું કેવું લે. હા લે લે તું વાત કરજે ભાઈ તાણી. હા લે લેજો,
શું છે મારી?
તમને વાત કરવી છે.
હા હારી. હા અરે બાપા સુખ શાંતિ છે, પણ હું એમ કહું છું કે હવે હવે નથી પોહાય એમ. ઓહો, કોઈ ભારે નથી થયા. ભારે તો અમારા પાસે એવું શું છે તો ભારે કોણ હે? હવે હવે હા એટલે 70માં લાવ્યો છું, 70ના મેં એને પહોંચ કરી, બરાબર? હે હારી એવું ના હોય, જુઓ તમને કહું, ના ના અહીંયા હવે હવે અમારે સાતો પીવાનો છે તો વળી ઈકણ આવીને વળી પીહ, અમે હજુ તો નથી પીતો. હવે હવે હારું હડો, હવે તમારી શરમે હવે હાઈટ કરો તો ના પાડી. એ હા હારું લ્યો, હા એ રખાયા લ્યો, હારું પાનનું કીધું તાણી.
ઓ તારે આઢો, આ અમે એક કલાકથી તમને કગરો છો તાર નેટ તમે પોહટે આયા તા, તમારા હાળીએ બે સવાલ કીધા ને તમે હાઈઠમાં આવી ગયા.
હે
લ્યો
અલ્યા ભાઈ તો શું છે કે મૌન રાખવું પડે, મૌન છે મૌન છે મૌન હોય.
હારું લે ભાઈ, હું તમારા હાળીનું મોનો કે મારું મોનો, અમારે તો ઘરમાં જ છે બધું તાણે.
હા શું ખોટું? ના ના સાચી વાત. હવે હું શું કહું છું, તમે બેહો, હું આ રોટલાનું કરતા આવું, બરાબર?
હા હારું હારું હાડો.
લે આ તારી માર કાકો દેખાતા નહીં, ના કોણ છે? ઓહો, આ તો માર મહા છે. મહા, ઓ મહા,
હા ભણા,
ક્યાં આયા તમે?
હું હવારે આયા તો.
હવારે આયા એમ?
ઓય
ચમ એકલા બેસી? મારા કાકો જઈ ગયા?
તારે કાકો રોધવા જ્યાં છે કે હું રોધો તઈ બે હો. હું હાર રોધો તા.
રોધવા ગયા છે એમ?
હા
હા, તો હું જવું એને મેલું હોય કણ.
હાર જા.
કાકા, ઓ કાકા,
શું છે?
વાપરો, તમને ચોખ્ખે ચોખ્ખી વાત કરી દી, બરોબર?
હા શું?
તમારે ભેંસ રાખવી તો રાખો ને કોઈ નહીં, આ સારની માથાકૂટ મારથી નહીં થાય.
અલ્યા હવે તું એવા ટાઈમે તું મને ઠપકો આલે છે ને કે મને હું આવે છે.
ચમ
જો મારી વાત વાપર, ત્યાં તો આલી દીધી, ગરાક થઈ ગયો
કને આલી?
તારા મહાને
કેટલા?
60,000.
કાકા, તમને બીજો કોઈ માણસ જ ના મળ્યો? આ માર માં હોય એક નંબરના વ્યવહારના બુઠ્ઠા થઈ.
અહીંયા વ્યવહારનો બુઠ્ઠો તો હતો તાની હતો, પણ મારી વાત વાપર, આજ છે ને એનો અઠવાડિયે છે મને કીધું કે અઠવાડિયેથી હું 1 લાખ રૂપિયાનું બંડલ લઈને ફરું છું, પણ તોય ભ્યા નથી મળતી. આ આપણા ગામમાં ચોક જ્યાં ત્યાં પણ શું છે કે કિંમતમાં હરખાઈ ના આવે ને તો વાંકણ આવીને પછી મેં વાત કરી વળી રાશી લીધી.
પૈસા રોકડા તો વાંધો નહીં, મારે પૈસા રોકડા જોવી.
હવે પૈસા તો રોકડે 60,000 રૂપિયા હાલવાના.
શું બનાવ્યું ખાવામાં?
ખાવામાં તો શાક સરસ છે ને, રોટલાનું કઈ તું જાય હો.
હા, તઈ બે તો કણ.
હારું હું એ આવજો, ઉભા જાજો.
ચમ?
આ મોસો અમરી લાવો થોડો તો
ઓય
આ તડકો આવ્યો છે એટલે બસ બે હવે આમાં બે. હવે હું શું કહેતો હતો કે તમારે ભેંસ આની લઈ જવી છે?
તે તો આજે જ.
હા, એટલે હું શું કહેતો ખબર છે કે ના હોય તો ટેમ્પાવાળાને ફોન કરજો ખરો,
હા ચમ ટેમ્પો?
એટલે જાણી ભેં લઈ જવાની છે એટલે.
હવે આઢું આપણે ચો ઘંટા થઈ ગયા છે.
કેમ
અરે વયથી હમણાં દોર્યો તો 2 કલાકમાં ઘર ભેગો. તાણી
આટલું ખરેખર તમારે તો મારું બધું હાલે, અમર તો મારું બધું વસી નથી ગયો.
આપણે શરીરે થાચા જ નહીં, એવા ખોટા ભાડા ના ભાગવાના હોય તાણી.
ના ના હાલ હા થઈ ગયા છે.
કાકા, રોટલા તૈયાર. હવ
અહીંયા હા હેડ, હું શું કહું છું કે મારે નથી ખાવું, આપણે તાર મહાને ખવડાવી દે પરું.
હા,
મારે કોમ છે ને એ કોમ કરીને આવીને પછી ખાવું.
હવે આઢે કોમ હતર પડ્યા મેલો ને, હાલ ખાવા હાડો મારા હારે.
ના હજુ એ કોમ કર્યા વગર હું નથી ખાવાનું.
હેલો માં.
જાજો હેડ.
હાર હડો તાણ, તમે જટાવો હડો તાણ.
હો એ હા.
મારું બેટું અમુક માણસો છે ને જોયા જોયા વગર બોલી દે છે કે આ મને આ કોઈ ના કરી કે આરું કામ કરવાનું તમારું કામ નહીં, આરું તમે ઓમાં તમે કોઈ ના કરી શકો ના ચાલો ને. એટલે મફુજી વાપરો, તમને હું એક વાત કહેવા આવ્યો છું, બરાબર? કે એ વાત કહું છું કે તમારા કોણના પડદા છે ને ખુલી જાય છે.
આજે કશો વાંધો નહીં, કહો તમે તાર.
જો તમારી ભેં હતી ને પછાણ લીધી હતી ને રૂપિયા 60,000માં વેચાણી, રોકડા કેશ પૈસા,
શું કહો છો ફૂમતા કાકા? ઓહો ઓહો, ફૂમતા કાકા તમારે તો ખરેખર ભાઈ ખુલી ગયો, તમે તો 10,000 નફો.
બરાબર? તો પછી જાણે અને હજુ તો આ ફૂમતાજી છે ને શું કરે છે અને કેટલી પ્રગતિ કરે છે ને કેટલા જણ ઉભા રહે છે ને એ તો હજુ આ તમને ફૂમતાજી બતાડશે. બધા કહે છે ને કે સમય વતાડશે, પણ હું કહું છું કે ફૂમતાજી વતાડશે, બરાબર? તમે ખાલી મારો એમ કે પ્રગતિ જોજો તમે એમ.
ના ના ફૂમતા કાકા, તમારી પ્રગતિ તો જોને અમારી પ્રગતિ છે.
એટલે જુઓ હજુ બીજું તો મને કહું કે તમારે જે પેલી બાજુ બીજી ભેં ઊભી હતી ને એ આલવી હોય તો કહેજો, બીજી બે આલવી હોય ને તો કહેજો, આ ફૂમતાજી લેવા માટે તૈયાર છે.
હા હા, હીરી હાલવી છે પણ એ મારકાણી છે, મારી નાખે છે.
હે એવું
ઓય 3 કિલોમીટર સુધી છોડતી નહીં.
કશો વાંધો નથી, મારકણી હોય કે ગમે તે હોય મારે રાખવાની છે, બરાબર? તમે તાર તૈયાર કરીને રાખજો, બે હોય ત્રણ હોય. આ ફૂમતાજી
ના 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 ફૂમતા કાકા, તમારા કોમની નહીં હીરી. કાલ દાડે તમે કદાચ છોડો ને આગા પાછી સાર બહુ રિહાળી છે, કદાચ કલ્લો આગા પાછી સાર નોખો નહીં તો ભૂલે ચૂકે શીલો તો એરી હાથે છોડી નાખે છે. અને તમને કેટલી જગ્યાથી છોડી નાખે મને નહીં ખબર પડતી, એટલે હું એ જોખમ નહીં વારું.
બળતરા થઈ એટલે એટલે આ બધું આડું બોલો છો. હું
ફૂમતા કાકા બળતરા નહીં થઈ, ખરેખર ભે એવી છે.
સારું તો બીજી એ તો તમે તાર રાખજો, બરાબર? પણ આ ફૂમતાજી હવે દલાલી થઈ ગયા, બરાબર?
આજે ઓભળો મારી વાત, એક વસ્તુ થાય કે તમે તાર 2-2.5 લાખ 3 લાખ રૂપિયા લઈને માર હંગાથ આવજો રે, હું ભેંસો ભરવા જાઉં ને રાખવા એટલે આવજો રે, એટલે ભેળા ભેળી તમારી 2-4 ભરી આવશો.
શું? હા ના, હવે હું આ ધંધો હું એકલો આગવો કરીશ.
આ આગવી પ્રગતિ કરવી છે, કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
હવે કોઈનો સાથ સહકાર કોઈનો નહીં, બરાબર? વળી કાલુજીને વળી એમ કહી દો કે આ હોય તો આ ધંધામાં મેં બધું શીખવા લીધું છે, આમ છે ને તેમ છે, બરાબર? એટલે આ કીધા વગર મને ખાવા નહોતું ઉતરે એમ, એટલે હું તમને કહેવા આવ્યો અને હવે હેજો, બરાબર?
બરાબર બરાબર. સારું
સારું હેજો.
બારો ઓળશો. આ મને તો એવું લાગતું હતું કે આ ડોહો નુકસાનમાં આવશે, પણ આ તો હાથુકલો પ્રગતિના પગથિયે ચડ્યો. કશો વાંધો નહીં.
મા, તમે તો ખામ હાવ કે પોસા પડી ગયા હો.
હા, લે ભણા, શાક મારું બધું થોડું શીખવું હતું. હે
આ તો શીખવું કહેવાય કોઈ.
અરે ખાઈ જા.
લે હો, આટલું ખાઈ રહ્યા તમે, તમારું કોમ પટાઈ ના?
હવે હવે પટાઈને આવ્યો.
હારું,
સારું જાણ હજો, હું ખાઈ.
હવે મારી વાત આપણો હાલ ખાવું નહીં તમારે, અને મારે હેડવું છે, મોડું થાય છે, પહોંચ્યો ચાણી.
હા, શું ઉતાવળ છે
તાણ
ના ના, હવે વેળા થતા ઘર ભેગા થઈ જકે. તાણ લ્યો હડો, મને ભેંસ છોડી આલજો હડો.
અહીંયા? હાજો
હેડજો, છોડજો કાકા.
જોઈ લ્યો પણ
હવે જોયેલી જ છે, આમાં હું આખો દાડ જોવાનું હોય.
આજ તું જોઈ તો જી બરાબર, પણ ઈકન તું સમજજે કે આ મારું જ ઘર છે, ફૂમતાળજીનું જ ઘર છે, બરાબર? કારણ કે એ મારી હારી જ છે અને મારા હાથું છે ને આ છે.
અને હાથવ છે. હા,
શું ઉતાવળ છે? હાલો ભાનો કે
હવે સોળોક મારે મોડું થાય છે, હેડતા જવાન છે તાણી.
ના ના બરોબર. જો આજુ હવે રૂપિયા ઓછો નહીં કરું હો, 60,000.
અરે ઓછો કરવાની તો વાત છોડો, મારે કશું જોતું નહીં ભાઈ.
હે
60,000 એટલે 60,000 તમારા તાણે.
હા હા જો આટલો રૂપિયા ઓછો નહીં કરું.
હવે આટું ના હોય, આમાં વાત બોલીને દીધું ના બોલું હું. લે આટજો છોડો જલ્દી.
જો મારી વાત સાંભળો, 60,000 એટલે એમાંથી 500 રૂપિયા ઓછા નહીં.
આટું મારા ધાયણા ગતે જોતી નહીં ભાઈ.
હે
ભાઈ તમારે એની જ બીક છે ને, ધાયણા ગત નહીં. ઓય મારા ધાયણા ગતે જોતી નહીં, તમે તાર છોડી મેલો ભાઈ. આવે હેડો.
આ તો તમને કીધું એમ, આ તો પછી તમે ત્યાં રોડ પછી કોક ના હજુ હવે આટલા ઓછા કરવા પછી.
આટો તમે હવે મોડું કરો છો મારે તાણી.
હે જવાનું છે, હાલો હવે કિલો બદલો. ઊભી રાખી
હા
તારે ઉતાવળ છે. હા હા
કાકા પૈસા માગો કી
માગું છું લ્યા, પડે શરમ રાખવી પડે થોડી.
હા,
શરમ, આટલી બધી શરમ ના વાત કરો કે લાવો પૈસા હેડો હવે બે ચાલીને છૂટા અમે તો.
હે આવો આજે પ્યાસા થોડી દીધી.
હવે શું હતો છે?
હે
આવ હું હેડું હવે. લેડો હે હે ભણા ભણા આમ કે છે થોડો ચીડે જતો રહે બી મકા આખો તો કે.
હા સમજ તો અમન.
હા સમકે છે.
હા હા
હા
હા, એ તો વાપર્યો.
હા,
આ જો, આ જો, આ જો.
આ તું ચમ ભે આટલી ચમકે છે? હા
એટલે હું એ તો તને સમજાવું કર્યું છે. હું શું કહું છું કે પૈસા લાવો.
હા બોલો. આટલું પૈસા મારું બધું
હે
પૈસામાં આજ લોચા હશે થોડા.
હે
પૈસામાં
કેમ?
ઓમ રોજ લઈને ફરતો હું ખીચામાં, અને આજ જ તમારે હાલીએ ઘેર મેં લઈ દીધા પૈસા.
હે
બોલો
હે
તાણે, કારણ કે હમણાંથી એક ધારા લાખ રૂપિયા ખીચામાં લઈને ફરતો ને મારા આપણા સોફેરની નજર હતી મારા ઉપર. એટલે આજ તમારા હાલીએ એમ કીધું કે તમે પૈસા ઘેર મેલીને જો, કારણ કે આ લાખ રૂપિયા રકમ લઈને ફરો છો ને કોઈક રસ્તામાં વહેલા મોડું દગો દઈ જાય તો.
હા,
એટલે મેં વળી ઘેર મેલી લીધા. એટલે એક કામ કરો, બે દાડા તમારે પૈસા પકડાઈ દે એવું.
હા, સારું તો તમે પછી લઈ જાજો તાન.
આટલું વિશ્વાસ નહીં મારી ફેર? હા લ્યો લઈ જાઓ ભાઈ, તમે તાર તમારા હાલીને તમે વાત કરજો, લો લઈ જાઓ.
હે ના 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 ના, ઈજમાં છે.
તો પછી તાણે તમે તાર બે દાડા છે પૈસા પકડાઈ જાય ને કાંઈ લઈ જાજો.
હા
હો અરે હે હો હો.
એ કાકા 50,000 હેડ્યા.
હાય ઓઘા હાય.
શું હાય? મેં નતું કીધું આ લુખવાડ કોઈ નહીં આવે, લ્યો પૈસા આવે.
તું ચિંતા કરે મારી વાત વાપર.
શું ચિંતા કરે?
આપણે અહીંયાના ઘેર લેવા જા, એ તો ભલે હાલવા ના આવતા, પણ આપણે અહીંયાના ઘેર લેવા જા, બરાબર. અને વાપર હજુ બીજી વાત કે હારા હગા છે ને, એટલે પેલા વાઘુજી નથી, એ વાઘુજીના જોડે કદાચ હારા આનુની કરીને તો અહીંયાના જોડે પ્લાન હશે કે હગા પાસેથી પૈસા કેવી રીતના કઢાવા.
હા કાકા, તમારે જે કરવું એ કરો, મારે પૈસા જોયું હો વાત નહીં એક વાત.
તું ચિંતા કરે ને, હું વાઘુજી જોડે જઈને સલાહ લેતા આવું છું હાલ જ, બરાબર.
હા
કે હગા વાલે હોય તો અહીંયાના જોડેથી પૈસા જેવી જ કઢાવા, બરાબર.
હા.
હાલ જ.
હા, મારું પોંથો પાટણ, હા.